નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આ વિડીયો લઈને આવ્યો છું. વિડીયો આ વિડીયો શિકોતર માતાનો છે. શિકોતર માતાનો મંત્રનો નથી, પણ એક વિધિનો મંત્ર, વિધિનો વિડીયો છે. અમારા દર્શકો એવું કહે છે કે શિકોતર માતાનું વેણ ખોવાઈ ગયું હોય તો એના માટે શું કરવું? તો શિકોતર માતાનું વેણ ખોવાઈ ગયું તેના માટે શું કરવું? શિકોતર માતા રિસાઈ ગયો તેના માટે શું કરવું? અને શિકોતર માતાનો પૈયો આપણે કોઈ ઘંટા કે આપણે લઈ તો અને માતાજીનો પૈયો તોડી નાખ્યો તો એનું શું કરવું? માતાજી કોઈ બી જગ્યાએ ભળી આપણે કોઈ જગ્યાએ મૂક્યું હોય અને એની હંગાત આપણે ઘેર જતા રહ્યા હોય અને આપણે માતાજીનું વેણ કાપી નાખ્યું હોય તો શું કરવું? તો તમામ માહિતી માટે આ વિડીયો આખો જોજો અને જોજો તો માહિતી પડશે મિત્રો. અડધો વિડીયો જોશો તો ખ્યાલ નહીં આવે. તો પ્રથમ તો આપણે વાત કરીએ કે માતાજીનું વેણ ખોવાઈ ગયું હોય, શિકોતર માતાનું વેણ ખોવાઈ ગયું હોય તો શું કરવું? તો મિત્રો, હું આ તમને સચ્ચા સાચી સાચી તમને સલાહ આપું છું કે ભોપાભાઈ દોડવાની જરૂર નથી, કોઈ ટાળા કરાવવાની જરૂર નથી. પહેલે તો આપણે જ્યારે માતાજીનું વેણ ખોવાઈ જાય એટલે ઘરની અંદર તકલીફ આવે છે. આપણે બીમારી કોઈ આવે, કોઈ રીતે આસ્તી બીમારી, ગમે તે ઘરમાં તકલીફ, ઝઘડા, ક્રોધ, પછી પૈસે તકલીફ, પછી ધંધાની અંદર તકલીફ રહે તમારે બધી રીતે. એના માટે પેલું જાણવું જરૂરી છે કે આ તકલીફ શેની છે. જે આપણે માતાને પૂછતા હોય, જે આપણી આગેવાન માતા હોય એને તમારે પૂછવું પડે. માતાજી રિસાઈ ગયેલી હોય અને વેણ કપાઈ ગયો તો માતાજી જવાબ પણ સાચો નથી આપતા, એના માટે શું કરવું? તો આપણે મિત્રો એના માટે આપણે જ્યારે પાઠ ઢાળીએ અને માતાજીને જો આંખ મૂકવો, માતાજીની કલમ લઈને માતાજીને પૂછવું કે માં, જો આટલી વાત હોય, આ વાત હોય, અને એવી રીતે તમારે ધીર અને દાખલો મૂકવો, દસ દિવસ અગિયાર દિવસની અંદર મૂકવો, એ દિવસ તમને અંદર તમને સારું લાગે લાગે તો તમારે એ વસ્તુ પકડી રાખવાની, એ વસ્તુ આગળ ચાલી જવાનું ચાલુ જવાનું. તો માતાજીનું વેણ તૂટી ગયું તો માતાજીને પૂછી લેવાનું, માતાજી તારું વેણ કાપી નાખ્યું છે, વેણ ખોવાઈ ગયું છે, એને મારે શું કરવું? તો પેલું તો વેણ ક્યાં ખોવરાણું, કેવી રીતે ખોવરાણું, કઈ રીતે હતું એ પેલું જાણવાનું કે માતાજીને પૂછવાનું. પછી માતાજીને મનાવવા માટે એને આપણે વેણ ખોવરાઈ ગયું એને માતાજીનું વેણ મનાવવાની, માતાજીને મનાવવા માટે શું કરવાનું? તો માતાજીની કલમ લેવાની છે. માતાજીની કલમ લઈ અને એના માટે દાખલો અને ધીર મૂકવાની છે. દાખલો ધીરે પાંચ દિવસ, દસ દિવસ કે અગિયાર દિવસની મૂકવાની. પાંચ દિવસને દસ દિવસ અગિયાર દિવસની તમે તમારી ઈચ્છા પ્રમાણે મૂકો. તમારું જે કામ મૂક્યું હોય, કામ ધાર્યું મૂક્યું હોય કે માતાજી જો આ વેણ તારું હોય અને આવી રીતે ખોવાઈ ગયું હોય અને આટલી અમારી ભૂલ થઈ ગઈ હોય, અમે કર્યું કે અમારા દાદા કરી કે અમારા પરદાદાએ કર્યું, તો મા શિકોતર અમે આટલા દિવસની અંદર અમે કામ ધારીએ છીએ અને આ અમારું કામ થવું જોઈએ, અમારે આવી રીતે આ છે, આવી રીતે આવી રીતે કોઈ થાય તો એ તમારે માતાજી કે એટલો એનો પૂરમાળ કરવો. એ થઈ ગયા પછી માતાજીનું થવાનું જ્યારે મૂકવાનું હોય તો તમારે પહેલથી જાણ કરવી માતાજી, અમે માતાજી આ કામ મૂકીએ છીએ અને આ કામ આટલા દિવસમાં થશે તો તું કંઈ કરવા તૈયાર છે? માતાજી તું વેણ કે તો વેણ વાળી લાવવા તૈયાર છે. એ કે તો એ ઘર અમારે બંધ કરવું પડે તો એ ઘર અમે બંધ કરી દઈશું. એ ગામ બંધ કરવું પડે તમે ગામ બંધ કરી દઈશું. એના ઘરનું ખાવા પીવાનું તું માતા કહીશ તો અમે ખાવા પીવાનું બંધ કરી દઈશું, પણ તું આટલું કામ કરે તો ના વાત સાચી હોય અને આ દાખલો તો મનાતી હોય તો આટલા દિવસમાં મારું આ કામ કર. એ કામ થઈ જાય તો તમારે માતાજી કેમ પછી કરવાનું?
ગમે તેવું વેણ ખોવાઈ ગયું છે, માતાજી તમારું વેણ પાછું લાવી દેશે. માતાજી રીજાઈ કે વિષય ગયો છે તો માતાજી મનાઈ જશે. પણ એના માટે તમારે માતાજીને જરૂર પૂછવું પડે. કેવી રીતે પૂછવું? કોઈ ભોપા પાછળ અને કોઈ તમારે ટાળા કરવા જરૂર નથી. સિકોતર માતાનું વેણ ખોવાઈ ગયું હોય તો માતાજી અલગ અલગ પોતાને લેશે. ચાપડી બનશે, ચુડેલ બનશે, વળગાડ બનશે, ભૂત બનશે, પણ તમે ટાળા ના કરાવતા. માતાજીનું સિકોતરનું વેણ ખોવાઈ ગયું હોય તો કોઈ કોઈ ભુવાની બાધા લઈ ને ભુવો બાધા આપ્યા પછી એને પૈસા ખાવા માટે તમને ટાળો કરાવશે. ટાળો કરતા નહીં. જો ટાળો કર્યો તો મા સિકોતર તમારે આવડી પડી જશે, ઘર બરબાદ થઈ જશે. મિત્રો, સિકોતર માતાને જો કોઈ દિવસ અવળી પડી ગઈ ને જો કે તમે ટાળો કરાયો તો ઘરની અંદર બરબાદી ચાલુ થઈ જશે. ઘરની અંદર લક્ષ્મીના કોઈ દિવસ ટાળા ના હોય. કોઈ અમુક નથી માથે પૈસા ફેરવીને કે પૈસા આટલા મૂકો, પૈસા ટાળો કરવો પડે. લક્ષ્મી માતાને કોઈ દાડો ટાળા ના હોય, પૈસા કોઈ દિવસ તમે ટાળા કરાવતા નહીં પૈસાના. ને પૈસા કોઈ ભૂવા માગે તો પૈસા આપવા નહીં. કામ થાય પછી તમે તારે જે તમારે રાજી કરે, પહેલાં પૈસા કોઈને આપવાના નહીં. તમારું કામ થઈ ગયા પછી જ તમે પૈસા કોઈને આપજો. પણ પૈસા એ લિમિટ હોય, પેલી ચોખ કરી લેવાની. એ કોઈ ભૂવો એમ કહેતો હોય કે આટલા પૈસા થશે તો પેલું કહેવાનું કે આ કામ થઈ કેટલા પૈસા લઈશ. આપણને પોસાય તો રાખવું ને કઈ એવા ભૂવા પૈસાવાળા ભૂવા હોય એમની માતા કામ કરતી નથી. આપણે સિકોતર માતા હોય, સિકોતર માતા પૂછતા હોય તો સિકોતર માતા નાની નથી. સિકોતર માતાને તમે જાતું જાત પૂછીને જાતું જાત ઢેર અને ટીક મૂકી અને તમે પણ માતાજીને મનાઈ શકો છો. એના માટે તમારે બહુ મહેનત કરવી નહીં પડતી. માતાજીને તમારે પાઠ ઢાળવું પડે, માતાજીનો દીવો કરી માતાજીની કલમ લેવી પડે. માતાજી કલમ આપી જાય છે, સિકોતર માતા આપે છે કે બીજી માતા આપે છે એ ખબર પડે આપણને. તો એના માટે મા શિકોતરનું જ કહેવાનું કે મા શિકોતર તું જ આપતે, બીજું કોઈ નહીં, તારી જોડે જ માગીએ છીએ. એટલે તમે એમ કહો કે હે માતાજી કલમ આપજે, તો શિકોતર માતાજી કલમ આપી કે બીજી માતાએ કલમ આપી? પણ નહીં, તમારે જે શિકોતર એનું નામ લેવાનું, જે ડોશીમાં પાછળ આવી તો ડોશીમાનું નામ લઈ હે ફલાણીની માતા, ફલાણીની શિકોતર માતા ને એમની લારે આવેલી માતા હોય તો આટલી કલમ પૂરી કરે, એટલી કલમ પૂરી કરે એ નામ લેશો તો એ માતા કલમ આપશે. તમે એમ ને એમ પૂછ્યા વગર કે માતાજી હે માં કલમ આલ, તો કઈ માતા કલમ આલશે શું ખ્યાલ? તમે શિકોતર માતાને માનતા હોય તો શિકોતર માતા કે એના દાખલા તરીકે આપણે વાત કરીએ કે રામ રામભાઈ હોય કે રામ તમારા દાદા હોય કે હે રામાબા પાછળ જો શિકોતર માતા આવ્યો તો હે રામાબાની શિકોતર આટલી કલમ આલ, એ નામ લઈને તમારે કહેવાનું. શિકોતર માતા કોણ? શિકોતર માતા કોઈ શિકોતર માતાના કોઈ તમારા કુળમાં બીજી પૂજાતી હોય તો શિકોતર માતા પણ એ કલમ આપી જાય. તો આપણે જે માતાજી પૂજતા હોય, જેની માતા હોય એવું રીતે જ માગવો કલમ તો એ માતા આપશે તો તમારું કામ થશે, તમારું પૂર્ણ થશે, તમારું વેણ જે ખોવાઈ ગયું છે વેણ પાછું આવશે. પણ જો તમે એમ ને એમ કલમ લેશો તો બીજી માતા કલમ આપી જશે.
તો ઘરની અંદર આપણે સારું કરતાં ઉલટું પડી જાય પછી. તો મિત્રો, આ માહિતી આપી છે અને માહિતી ધ્યાનથી આપીને બીજી ઘણી માહિતી તમારે કોઈ જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું સો ટકા માહિતી આપીશ. વીડિયો આખો સાંભળશો તો ખ્યાલ આવશે. તો મિત્રો, હવે ઘણી વાત કરવા જોઈએ પણ વીડિયો લાંબો થાય એમ છે મિત્રો, પણ હજી હું તમને આની વેણ કેવી રીતે ખોવાઈ ગઈ, કેવી રીતે પાછું લાવું, કેવી રીતે માતા વાળીને લાવું એ તમને માહિતી આપીશ. પણ અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં.